નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મહેસાણાથી મારો અવાજ. મહેસાણા નગરપાલિકા મહાનગરપાલિકા બનતાની સાથે જ વિવાદ. મહાનગરપાલિકામાં પ્રમુખની ચેમ્બરમાં સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો ઉતારીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ફોટો લગાવતા થયો વિવાદ. સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો મહેસાણા નગરપાલિકામાં હતો, જ્યારે મહાનગરપાલિકા બની તો સરદાર વલ્લભભાઈના ફોટાની જગ્યાએ નરેન્દ્ર મોદીનો ફોટો લગાવતા થયો વિવાદ. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયદીપસિંહ ચાવડાએ ઉઠાવ્યા સવાલ. મહેસાણા કલેક્ટર કચેરી સમક્ષ કરી રજૂઆત. કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સમક્ષ વહીવટદાર તરીકે મહેસાણા કલેક્ટરની નિમણૂક કરવામાં આવ્યા છે તો સરદાર વલ્લભભાઈના ફોટા બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખે કરી રૂબરૂ રજૂઆત. મહેસાણા ચક્કાજામ કરવા સાથે સાથે મહાનગરપાલિકાને તાળા મારવાની પણ આપી ચીમકી. અહેવાલ ભાવિન ભાવસાર, મહેસાણા.
આજ સંભાળ્યો એના ફોટોગ્રાફ્સ અમે જોયા, એના અંદર ખૂબ જ દુઃખ થયું છે, કારણ કે નગરપાલિકાના અંદર એક બાજુ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો ફોટો તેમજ બીજી બાજુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબનો ફોટો હોય છે, પરંતુ ભાજપના અહંકારમાં, સત્તાના અહંકારમાં સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો ફોટો એમને નીચે મૂકી દીધો અને એમની જગ્યાએ નરેન્દ્ર મોદી સાહેબે પોતાનો ફોટો મુકાવી દીધો છે. આ ખરેખર સરદારનું અપમાન છે. સરદારને માનવાવાળા તમામ હજારો કરોડો લોકોને આ આ વાતથી દુઃખ થયું છે અને આ બાબતે જો મહાનગરપાલિકામાં આ બાબતે જો ફોટો એમનો મોદી સાહેબનો હટાવીને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો ફોટો પુનઃસ્થાપિત નહીં કરવામાં આવે તો મહેસાણા ચક્કાજામ કરીશું અને મહેસાણા નગરપાલિકાને મહાનગરપાલિકાને તાળા મારીશું. ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેમજ આ દીકરીને ન્યાય આપવો જોઈએ. વધુમાં બીજું એક અન્ય પણ એક વાત છે કે આપ મહાનગરપાલિકાનો ચાર્જ લીધો, આપની ખૂબ ખૂબ શુભકામનાઓ, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો ફોટો જે નીચે મૂકેલો હતો અને મોદી સાહેબનો જે ફોટો ઉપર મૂક્યો હતો એનાથી સરદારનું અપમાન થયું છે, આપણા બધાનું અપમાન થયું છે. એટલે આપણે નમ્ર વિનંતી કે નગરપાલિકામાં આપે જે ચાર્જ લીધો એના અંદર ફોટોના અંદર જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું સ્થાન ખરું એ એમના યોગ્ય સ્થાન ઉપર જાય એવી સાહેબ અમારી આમ આદમી પાર્ટીની વિનંતી છે.
ક્યાં ક્યાં આગળ હતું?
આપણો નગરપાલિકામાં
નગરપાલિકા ઓફિસની
ઓફિસમાં?
યસ સર, કદાચ આપના ધ્યાનની તો આપના ધ્યાનની
અંદર સરદાર સાહેબનો ફોટો નીચે ઉતારીને મોદી સાહેબનો મૂક્યો છે.
મોદી, હા, પહેલાં એવું નહોતું સાહેબ, પહેલાં સરદાર અને આંબેડકર સાહેબ બે જ હતા, ત્યાંથી હટાવી અને એમને સરદારનું સ્થાન નીચે મૂકી અને એમને નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો મૂક્યો છે નગરપાલિકા, એટલે આ પણ સરદારનું સાહેબ અપમાન છે.
હમ હમ. ચેક કરી લો.
સાહેબ હું નીચે રિસીવ કરી દઉં છું.
ઓકે.
હા sir, thank you sir.